સરકારનો ઐતિહાસિક નિર્ણય, બનાસકાંઠામાંથી વાવ થરાદ જિલ્લાની સાથે સત્તર નવા તાલુકાની મંજૂરી. વાવ થરાદ ભાભર મળીને બનશે નવો જિલ્લો. રાજ્ય કેબિનેટે સત્તર નવા તાલુકાને પણ આપી મંજૂરી. ગાંધીનગર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની સરકારે આજે રાજ્ય મંત્રીમંડળની મહત્વની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લઈને નાગરિકની પડતર માંગોનું નિરાકરણ લાવ્યું છે. કેબિનેટે નવા વાવ થરાદ જિલ્લાની રચના તેમજ રાજ્યના વિવિધ વિસ્તારોમાં એકવીસ જૂના તાલુકાઓમાંથી નવા સત્તર તાલુકાઓના સર્જનને સર્વાનુમતે મંજૂરી આપી છે. નવો વાવ થરાદ જિલ્લો થશે અસ્તિત્વમાં. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાના છ તાલુકાઓમાં વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર અને લાખણીને સમાવીને નવા વાવ થરાદ જિલ્લામાંની રચનાને મંજૂરી આપવામાં આવી છે. નવા તાલુકાઓની રચનામાં કાંકરેજ તાલુકામાંથી ઓગડ તાલુકો બનાવાશે, થરા રહેશે તેનું મથક. વાવ તાલુકામાંથી ધરણીધર તાલુકો મથક ઢીમા, થરાદમાંથી રાહ તાલુકો મથક રાહ. આ તમામ નવા તાલુકાઓનો ઉદ્દેશ્ય સ્થાનિક સ્તરે વહીવટી સેવા ઝડપી બનાવવા અને ગ્રામ્ય વિકાસને વેગ આપવામાં રાખવામાં આવ્યો છે. કેટલાક વિસ્તારોમાં નિરાશા પણ છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ખુશીનો માહોલ છે. ત્યારે ધાનેરા તાલુકામાંથી પાંથાવાડા તાલુકો અને પાલનપુરમાંથી ગઢ તાલુકો બનાવવાની લાંબા સમયથી ચાલતી માંગો પર કોઈ નિર્ણય ન લેવાતા સ્થાનિક લોકોએ નિરાશા વ્યક્ત કરી છે. આ નિર્ણયથી જ્યાં ઘણા વિસ્તારોમાં વિકાસની નવી આશાઓ જગાઈ છે, ત્યાં હજુ પણ કેટલીક માંગણીઓ રાજ્ય સરકારની રાહ જોઈ રહી છે. જો આ તમામ નકશાકીય ફેરફારો જમીન પર ઉતરે છે તો વહીવટી વ્યવસ્થામાં મોટો પરિવર્તન સર્જાશે અને લોકોની સહાય માટે સરકારી તંત્ર વધુ સક્રિય બને તેવી આશા છે. Report by Suresh Raval, Banaskantha.
Shri Sanatan Hindu જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાગડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.